નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે વિડીયોમાં તમે જોવો છો, આપને સ્ક્રીન ઉપર એક ભેંસ દેખાય છે અને આ ભેંસ એકદમ ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે અને ગોવિંદભાઈ ગોવિંદભાઈ વસોયાની આ ભેંસ છે. અને જો આ ભેંસની વાત કરીએ તો બીજું બીજું વેતર છે અને દૂધ, આ ભેંસનું દૂધ એક ટાઈમનું પહેલાં વેતરે પહેલાં વેતરે અગિયાર લીટર દૂધ હતું અને આ વખતે બીજું વેતર છે, એટલે એક ટાઈમનું અગિયાર લીટર એટલે આખો દિવસનું બાવીસ લીટર ભેંસ દૂધ આપે છે. અને ગોવિંદભાઈની દૂધ દોઈ શકતા નથી એટલા માટે એને આ ભેંસ વેચી નાખવી છે. અને જો હવે આ ભેંસની હિસ્ટ્રીની વાત કરીએ તો ગોવિંદભાઈ પાસે એક ભેંસ હતી, એને આપણે જાફરાબાદી પાડાનું બીજદાન કર્યું હતું. અને આ પાડી જે તમે જોવો છો એ એને પાડી આવી હતી મસ્તની, અને ત્રણ વર્ષે જ આ ભેંસ આ પાડી ફરી ગઈ હતી અને એક વેતર વિયાઈ ગઈ. અને એને પણ એ પાડીને આપણે બીજદાન કર્યું હતું અને એકદમ આનાથી ને મસ્ત એને જાફરાબાદી પાડી આવી હતી, પણ એ ગોવિંદભાઈ એના હગાને કોકને આપી દીધી છે. અને પછી આ વખતે પાછું બીજી વખતે આપણે એને જાફરાબાદીનું પાડાનું બીજદાન કરેલું છે. તો જોઈએ આ વખતે કેવી પાડી આવી છે, કેડી કેવી પાડી આવે છે. બે વખત બે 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 વેતર તો બહુ મસ્ત આવી, પણ હવે આ વખતે પાડી જોવા તો નહીં મળે. ગોવિંદભાઈ ભેંસ તો વેચી નાખવાના છે.